Jamnagar જિલ્લાના ધ્રોલ તાલુકાના ધરમપુર ગામેથી એલસીબી પોલીસે દારૂના કટિંગ સમયે દરોડો પાડી રૂપિયા 1.28 કરોડનો દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ દરોડામાં રૂપિયા 62.68 લાખની કિંમતની 4668 વિદેશી દારૂની બોટલો, રૂપિયા 6.7 લાખની કિંમતના 2760 બિયરના ટીન અને રૂપિયા 60 લાખના 7 વાહનો સહિત કુલ રૂપિયા 1.28 કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે ચેતન પરમાર અને સંજય આસુંદ્રા નામના બે શખ્સોને ઝડપી પાડ્યા છે, જ્યારે આ ગુનામાં સંડોવાયેલા અન્ય 12 શખ્સોને પકડવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ દ્વારા આગામી તહેવારોને ધ્યાનમાં લઈ અને પ્રોહી અને જુગારની બધી ઉપર વોચ રાખવા માટે સૂચના કરેલ, જે અનુસંધાને જિલ્લા એસપી શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ દ્વારા જિલ્લાના તમામ થાણા અધિકારી તેમજ જિલ્લાની તમામ બ્રાન્ચોને જરૂરી સૂચન કરેલ કે આગામી દિવસોની અંદર આવી પ્રવૃત્તિ બિલકુલ નેસ્ત નાબૂદ થાય. જે અન્વયે એલસીબી પીઆઈ અને તેના સ્ટાફ દ્વારા હકીકત મેળવી અને ધ્રોલ તાલુકાના ધરમપુર ગામની સીમની અંદર ગઈકાલ ઇંગ્લિશ દારૂના કટિંગ ઉપર રેડ કરેલ, જે રેડની અંદર ઇંગ્લિશ દારૂની બોટલો અને બિયરની બોટલો એમ કુલ બોક્સ નંગ 504 અને બોટલ નંગ 4668 અને બિયરના 2760 મળી કુલ 1,28,91,000નો મુદ્દામાલ વાહનો સાથે પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ છે. આ માલ મંગાવનાર મોહસિન મુસ્લિમ અને મોહમ્મદ ઇકબાલ ટકી નાઓએ મંગાવી અને ધરમપુરના અજયભાઈ ધીરુભાઈ રાઠોડની વાડીની અંદર કટિંગ કરેલ છે. આ કટિંગવાળી જગ્યા ઉપરથી એલસીબી ટીમ દ્વારા ચેતનભાઈ હરજીભાઈ પરમાર અને સંજયભાઈ કરાભાઈ આસંદ્રા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ લોકોની પૂછપરછ દરમિયાન તેમજ આ સ્થળ ઉપરથી મળેલ વાહનો મળી કુલ 14 આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ હાલ કાલાવાડ ગ્રામ્ય પીઆઈ શ્રી નાઓ કરી રહેલ છે. આ કેસ કરવામાં એલસીબીના પીઆઈ શ્રી તેમજ તેની સાથે પીએસઆઈ મોરી અને પીએસઆઈ સીએમ કાટેલિયા તથા તેમની ટીમ દિલીપભાઈ કાસમભાઈ અને યુવરાજસિંહ મયુરસિંહ પરમાર અને ઋષિરાજસિંહ નાવે મળી અને કાર્યવાહી કરેલ છે. કેસની અંદર પકડાયેલ આરોપી તેમજ નહીં પકડાયેલ આરોપી પૈકીના આરોપી મોહસિન મુસ્લિમ અને મોહમ્મદ ઇકબાલ ટકી નાઓ વલસાડમાં તેમજ આપણે જામનગરની અંદર પંચે અને જામનગર પ્રોપરની અંદર દારૂના કેસમાં પકડાયેલ છે.